75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી શહેરના ન્યાય મંદિર સંકુલ ખાતે કરવામાં આવી હતી, જેમાં vadodara વકીલ મંડળના વકીલો તેમજ માનનીય ન્યાયાધીશ ખાસ હાજર રહ્યા હતા. 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીનો થનગનાટ દેશભરમાં થઈ રહ્યો છે. નાગરિકોમાં અનેરો ઉત્સાહ છે, ત્યારે આજે દેશભરમાં પ્રજાસત્તાક પર્વના અનેક કાર્યક્રમો ઉજવાઈ રહ્યા છે. શહેરના દિવાળીપુરા ખાતે ન્યાય મંદિર સંકુલ ખાતે આજે vadodara વકીલ મંડળ દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વકીલો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આજે સાથે જિલ્લા ન્યાયાધીશ તેમજ vadodara જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને રાષ્ટ્રગીતના તાલે વકીલો અને ન્યાયાધીશોએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી હતી.
નમસ્કાર. આજના આ રિપબ્લિક ડેની સૌ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે આ દિવસને આજરોજ ખૂબ જ યાદગાર બનાવેલ છે. આ દિવસે આપણે સંકલ્પ લઈએ કે આપણે ભારત દેશ માટે જે જરૂરી છે એ તમામ કામો આપણે બધા સાથે મળીને કરીએ. ભારતના બંધારણને આપણે ખૂબ માન આપીએ અને બંધારણ મુજબ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવી વ્યવસ્થા રાખીએ. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.
આજે નવી અદાલતમાં 26મી જાન્યુઆરીના પ્રજાસત્તાક દિનની ઉજવણી થઈ રહી છે. તમામ જજીસ મિત્રો, જ્યુડિશિયલ આખો સ્ટાફ, કર્મચારીગણ અને અમારા વકીલ મિત્રો, આ વખતની 26મી જાન્યુઆરીની ઉજવણી અમે એ રીતે કરી છે કે જ્યારે દેશની આઝાદી વખતે જે લોકોએ બલિદાનો આપ્યા હતા એ સમયગાળાને જો જોઈએ તો કેસરી રંગ ખરેખર બહુ ઉચિત છે. એ રીતે અમે આજે એના પ્રતીક રૂપે તમામ વકીલોએ કેસરી ફેંટો ધારણ કર્યો છે અને ધ્વજવંદન કર્યું છે. આજના દિવસે હું મારા તમામ વકીલ મિત્રો, મારા સમાજના તમામ લોકોને તેમજ આખા દેશના જે જનતા છે એને હું એક જ વાત કહીશ કે આપણે તમામ લોકોએ એક સાથે ભેગા થઈ અંદરો અંદર મનભેદ ના રહે એ રીતે શાંતિપૂર્વક આખા દેશની સલામતી રહે એ માટે એક સંપ થઈ સ્વચ્છતાને વળગી રહી અને આપણે આગળ વધવાનું છે, અને તો જ દેશનો વિકાસ થશે અને દેશનો વિકાસ એ આપણા સૌનો વિકાસ છે.
Thank you.